ઘોઘા રોરો ફેરી રોડ પર આવેલ ગેબન શાહ બાપુનો ઉર્ષ સાનો સુક્તથી ઉજવવામાં આવ્યો. ઘોઘા રોરો ફેરી રોડ પર આવેલ ગેબન શાહ પીર બાપુનો ઉર્ષ દર વર્ષની પરંપરાગત રીતે આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો. આ ઉર્ષ શરીફમાં સંદલ શરીફ ઘોઘા હુસેની ચોકમાં રહેતા રાજુભાઈ વાડીવાળાના ઘરેથી વાજતે ગાજતે ફકીરોની ધમાલ સાથે ઘોઘા ગામના મુખ્ય માર્ગો પર ફરી ગેબન શાહ બાપુની દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, ન્યાસ શરીફ, સલાતો સલામ તેમજ સામૂહિક દુઆઓ સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ ગેબન શાહ પીર બાપુના ઉર્સ શરીફમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગેબન શાહ પીર ખિદમત કમિટી દ્વારા ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.